નમસ્તે, welcome to the online platform of Samvidhan Career Academy, Vikalp Kotwal mobile application and Samvidhan Publications. થોડા દિવસ પહેલા એક વિદ્યાર્થી મિત્રનો મેસેજ આવ્યો હતો અને મેસેજની અંદર તેઓ સવાલ પૂછે છે કે સર, હું અત્યારે સિલેબસ જોઈ રહ્યો છું ઇન્ડિયન ઇકોનોમી સબ્જેક્ટનો, પણ આ સિલેબસની અંદર મને ક્યાંય બજેટ નથી દેખાતું, બજેટનો ટોપિક નથી દેખાતો, તો શું મારે મારી પરીક્ષાની તૈયારીમાં બજેટ વાંચવું જોઈએ? વિદ્યાર્થી મિત્રોના આવા ઘણા બધા સવાલો આવતા હોય છે. દરેકે દરેક સવાલને તો ઇન્ડિવિડ્યુઅલી એડ્રેસ કરવા શક્ય નથી હોતા, પણ પ્રસંગે છાશવારે ક્યારેક આવા પ્રસંગે તક મળી જાય તો આ વિડીયોની અંદર એની વાત કરી લેતા હોઈએ છીએ. કોઈ પરીક્ષાના સિલેબસમાં ઇન્ડિયન ઇકોનોમિક સબ્જેક્ટ તરીકે છે, પછી એવું સામેથી કહેવાની જરૂર છે કે તમે બજેટ વાંચો? ડિટેલ્ડ સિલેબસની અંદર બજેટનો ટોપિક લખીને આપવાની જરૂર છે? ભારત સરકારનું બજેટ, રાજ્ય સરકારનું બજેટ એ તો વાંચવાનું જ હોય ને. અને જો આપે બજેટ ન કર્યું તો પછી ઇન્ડિયન ઇકોનોમીમાં આપે શું કર્યું? આ સીધી જ વાત છે, બજેટ કરવાનું જ હોય, એને સિલેબસમાં શોધવાનું ન હોય. આપ્યું હોય તો ઠીક, ન આપ્યું હોય તો એ આપણે તૈયાર કરવાનું જ હોય. પણ એક માનસિકતા બની ગઈ છે આપણી કે સિલેબસમાં જેટલા ટોપિક્સ આપ્યા છે ને હું એટલા જ ટોપિક્સ તૈયાર કરીશ. વિદ્યાર્થીની માનસિકતા આવી કેમ બને છે? એનું સૌથી મોટું કારણ એ છે કે એને લાગે છે કે ટોપિક્સ જેટલા આપ્યા છે હું એટલા જ કરું તો સમય મર્યાદામાં મારો સિલેબસ પૂરો થઈ જશે. અને એની આવી માનસિકતા ઘડવા માટે મૂળ રીતે જવાબદાર છે આ વિષયને ભણાવનારા શિક્ષકો. એ કહેતા હોય છે કે સિલેબસમાં જે ટોપિક્સ આપ્યા છે એમ જ ચાલુ. બહુ નિખાલસતાથી તમને કહું તો આ વાસ્તવમાં કામચોરી છે. કામચોરી કઈ રીતે? સિલેબસમાં જેટલા ટોપિક્સ આપ્યા છે એટલા જ ટોપિક્સ જો મારે કરાવવાના થાય તો હું ટૂંકમાં કરાવી શકું, ઝડપથી કરાવી શકું, મારું કામ ઝડપથી પતી જાય. અને વિદ્યાર્થીના પક્ષે સિલેબસમાં આપ્યા છે એટલા જ ટોપિક્સ કરવાના હોય તો ફટાફટ એ ટોપિક્સ પતાવી દેવાના અને પછી બસ હાશકારો થઈ જાય કે મારો સિલેબસ પતી ગયો. આ તમારો GPSC નો ઇન્ડિયન ઇકોનોમીનો સિલેબસ છે, નવ ટોપિક્સ આપેલા છે, ફટાફટ થઈ જાય અને લાગે કે હા, મેં સિલેબસ પૂરો કરી દીધો. અને આમાં પાછું બહુ મોટું યોગદાન સો કોલ્ડ ટોપર્સનું પણ ખરું. ટોપર્સ તો પાછા આવી સલાહ આપતા હોય કે UPSC GPSC ની પરીક્ષાનું જે સિલેબસ છે ને એની તમારે પ્રિન્ટ કરાવી લેવાની અને પ્રિન્ટ કરાવીને તમારા રૂમમાં જ્યાં વાંચતા હોવ ત્યાં એ રૂમમાં એની દિવાલ પર અથવા તો લાઇબ્રેરીમાં તમારા ડેસ્કની સામે એ પ્રિન્ટ ચિપકાવી દેવાની કે જેથી સતત સિલેબસ તમારી સામે રહે અને તમે એનાથી જરાય ભટકી ના જાઓ.
આ બધી બકવાસ વાતો છે. જેમ મેં કહ્યું કે કામચોરોની વાતો છે, જેમને વધારે મહેનત નથી કરવી, ટૂંકમાં બધું પતાવી દેવું છે અને બસ એક લેબલ લગાવી દેવું છે કે મેં સિલેબસ પતાવી દીધો, એમને આ બધી વાતો શોભે. જે સિન્સિયર વિદ્યાર્થી છે, જેને મહેનતથી પરીક્ષા પાસ કરવી છે, જે કામચોર નથી, એ આ બધી વાતો નહીં કરે. પણ નવસો વિદ્યાર્થી કે જે આ વિષયો વિશે જાણતો નથી હોતો, એ તો આ બધી વાતોમાં આવી જ જવાનો, એ ભરમાઈ જ જવાનો. બજેટ વાંચવાનું જ હોય. હું જ્યારે ઇન્ડિયન ઇકોનોમી વિશે ભણાવતો હોઉં તેની શરૂઆત ઇકોનોમિક્સથી કરતો હોઉં અને વિદ્યાર્થીઓને હંમેશા કહેતો હોઉં કે આપણો મુખ્ય વિષય ઇન્ડિયન ઇકોનોમી છે, ઇકોનોમિક્સ નથી. પણ તોય ઇકોનોમિક્સની વાતો અમે લગભગ ત્રણેક કલાક સુધી કરતા હોઈએ છીએ, એના બેસિક્સ અમે સમજતા હોઈએ છીએ. કેમ સમજતા હોઈએ છીએ? જરૂરી છે. આ વખતની GPSC ક્લાસ વન ટુની પ્રિલિમિનરી પરીક્ષામાં આપે જોયું, બેસિક્સમાંથી તમને સવાલ પૂછાયેલા હતા. માઇક્રો ઇકોનોમિક્સ, મેક્રો ઇકોનોમિક્સ, બેસિક્સમાંથી તમને સવાલ પૂછાયેલા હતા. હવે તમે કહો કે બેસિક્સ આવું કંઈ તો સિલેબસમાં છે જ નહીં, એટલે હું એનો અભ્યાસ નહીં કરું તો ચાલે? હવે તો જો કે જીપીએસસીએ ઇન્ડિયન ઇકોનોમીના સિલેબસમાં પહેલો ટોપિક મૂકી જ દીધો છે, બેસિક્સ ઓફ ઇકોનોમિક્સ. GPSC આ મૂકવાની પણ જરૂર નહોતી. હું તો સાત આઠ વર્ષથી આ બેસિક્સ પર ચર્ચા કરું છું, કરવાની જ હોય, એમાં કંઈ નવું પણ નથી. પણ વિદ્યાર્થીઓએ સમજવાની એ જરૂર છે કે એમણે સિલેબસને વાંચવો કેવી રીતે. તમને ફેસ વેલ્યુ પર જેટલા ટોપિક્સ દેખાય છે એટલા જ ટોપિક્સ જો તમે તૈયાર કરવામાં માનશો તો એ પરીક્ષાની સાચી અને સારી તૈયારી નહીં કહેવાય. હાલનો સિલેબસ આપ જોશો ને તો એમાં તો સીધો ઉલ્લેખ ઇન્ફ્લેશનનો પણ નથી, ફુગાવાનો પણ નથી. તો શું તમે ફુગાવાનો અભ્યાસ નહીં કરો? ઇન્ફ્લેશનને કંટ્રોલ કરવા માટે જે મોનેટરી પોલિસી હોય એ મોનેટરી પોલિસીનો પણ સીધો ઉલ્લેખ અહીં આગળ નથી. તો શું તમે મોનેટરી પોલિસી જે આરબીઆઈ ડિઝાઇન કરે એનો અભ્યાસ નહીં કરો? કરવાનો જ હોય. ઇન્ફ્લેશન અને મોનેટરી પોલિસી આ બંને ચેપ્ટર્સને જો ભેગા કરીએ ને તો એની ચર્ચાઓ આપણે લગભગ લગભગ વીસથી પચીસ કલાક સુધી કરતા હોઈએ છીએ. એ કરવાની જ હોય, કરીએ છીએ, એમાં કંઈ નવું પણ નથી કરતા. પણ એક બહુ મોટો વિદ્યાર્થીઓનો માસ એવો છે કે જે આ સિલેબસની પાછળ ગાંડો થઈ જાય છે. ગાંડો એટલા માટે થાય છે કે એને એ રીતે સમજાવવામાં આવ્યું હોય છે કે આટલા ટોપિક્સ એટલા જ કરવાના, અને એમાં એ ભરમાઈ જાય છે, તૈયારીને બરબાદ કરી નાખે છે. તો જે વિદ્યાર્થી મિત્રોના આવા સવાલ ઉઠતા હોય એમને આ જવાબ છે કે સિલેબસ પ્રમાણે ચાલવું એવું ન હોય. ઇન્ડિયન ઇકોનોમી કહ્યું એટલે એમાં જેટલું મેક્સિમમ થઈ શકે એટલું મારે ભણવાનું હોય. UPSC કે GPSC ક્યારે બંધાયેલી નથી કે એ લોકોએ જેટલા ટોપિક્સ લખ્યા છે ત્યાં આગળ એક્સપ્લિસિટલી લખ્યા છે. બે વસ્તુ હોય ને, એક હોય એક્સપ્લિસિટ કે જે સીધી જ લખીને આપેલી હોય, અને બીજી વસ્તુ હોય ઇમ્પ્લિસિટ કે જે સીધી સ્પષ્ટ લખીને નથી આપી પણ એ એનો અર્થ ગર્ભિત હોય, ગર્ભમાં એનો અર્થ છુપાયેલો હોય, તમારે એને શોધવાનો હોય. તો એ લોકોએ ઇન્ડિયન પોલિટી લખ્યું, ઇન્ડિયન ઇકોનોમી લખ્યું, ઇન્ડિયન હિસ્ટ્રી લખ્યું, એટલે એમાં જેટલું પણ મહત્તમ થઈ શકે એટલું મારે કરવાનું હોય. અને સૌથી સારો રસ્તો એ કે પ્રીવિયસ યર્સ ક્વેશ્ચન પેપર્સને મારે જોતા રહેવાનું હોય અને એ પ્રીવિયસ યર્સ ક્વેશ્ચન પેપર્સ જ મને ગાઈડ કરે કે મારે આગળ શું વાંચવું જોઈએ. ભલે ફલાણો ફલાણો ટોપિક સિલેબસમાં નથી આપ્યો, પણ મારે કરવાનો જ હોય, કારણ કે ભૂતકાળમાં સિલેબસમાં એ ટોપિક ન હોવા છતાં પણ પ્રશ્નો GPSC કે UPSC પૂછ્યા હતા, તો મારે વાંચવાનું જ હોય, મારે ભણવાનું જ હોય. આમાં મારે હવે સવાલ ન કરવાનો હોય કે હું આ ભણું કે ન ભણું. તમે એવો સવાલ કરો છો, મતલબ કે સૂચવે છે કે તમે બને એટલું તમારું ભારણ ઘટાડવા માગો છો કે આટલા ટોપિક્સ નીકળી જાય તો સારું. સિલેબસમાં ટોપિક નથી એટલે તમે જાતે તો માની જ જવાના કે એ ટોપિક્સ નથી કરવાના, પણ કદાચ કોઈ ટીચર એવું કહી દે ને કે નથી કરવાના, એટલે તમને હૈયાધારણ મળે કે ના, હું એકલો આવું નથી માનતો, ટીચર પણ મને કહે છે એટલે મારે નથી કરવું. કામચોર તમે છો, ટીચર પણ છે, બરાબર? આનાથી બચો, આવું ના કરે. બધું જ ભણવાનું હોય, બધું ભણો ત્યારે જ પરીક્ષામાં મહત્તમ પ્રશ્નોને તમે હલ કરી શકો. આ વખતની G P S C class one two prelims પૂરી થયા બાદ આપણે ઉપરા છાપરી ઘણી બધી આપણા જૂના ક્લાસીસની ક્લિપ્સ મૂકી હતી, ઇન્ડિયન ઇકોનોમીના ક્લાસીસની ક્લિપ્સ મૂકી હતી અને બતાવ્યું હતું કે ક્વેશ્ચન્સ કેવા કેવા એરિયાઝમાંથી પૂછાયા હતા. એવા એરિયાઝ કે જેને બહુ રેગ્યુલર કોર્સમાં અમે છેલ્લા સાત આઠ વર્ષથી ભણાવી જ રહ્યા છીએ, ભણાવવાના જ હોય, ભણાવીએ છીએ, એમાં કોઈ નવી વાત નથી કરી રહ્યા. આપણા પુસ્તકની અંદર ભારતીય અર્થવ્યવસ્થા વિશેના પુસ્તકમાં જે સેકન્ડ એડિશન છે અત્યારે, એમાંથી મેક્સિમમ ક્વેશ્ચન સોલ્વ થયા હતા. એગ્રીગેટ જો જોવા જાઓ તો એંશી ટકા સવાલો ઇન્ડિયન ઇકોનોમીના આપણા જૂના ક્લાસીસની મદદથી અને આપણા પુસ્તકની મદદથી સોલ્વ કરી શકાયા હતા. આ ક્યારે થઈ શક્યું? એંશી ટકાનો આંકડો ખરેખર બહુ મોટો આંકડો કહેવાય. એનું અમે કોઈ ખોટું ઘમંડ નથી કરતા, પણ હું આપને કહીશ, આટલા વર્ષોના અનુભવના આધારે કહીશ, અને કોઈ પણ વ્યક્તિ તમને કહેશે કે અમુક ચોક્કસ સોર્सेસમાંથી તમે એંશી ટકા ક્વેશ્ચન્સને સોલ્વ કરાવડાવી શકો, તો એ બહુ મોટો આંકડો બની જાય છે. આ કેમ મોટું થઈ શક્યું? એનું એકમાત્ર કારણ છે કે આપણે વિષયને બરાબર ઊંડાણમાં લઈ જઈને સમજીએ છીએ અને સમજાવીએ છીએ, અને એ જ પરીક્ષાની માંગ છે. વિદ્યાર્થી મિત્ર જેટલા ઝડપથી જાગી જાય એ સારું છે. હાલની પરીક્ષામાં તો મહત્તમ સવાલો આપણે અપાવી શકીએ અને હમણાં લગભગ પચીસ છવ્વીસ મેની આસપાસ UPSC ની પ્રિલિમ્સ છે અને પૂરા વિશ્વાસ સાથે કહીશ કે એ પરીક્ષાની અંદર પણ મેક્સિમમ ક્વેશ્ચન્સ આપણા કન્ટેન્ટમાંથી પૂછાશે જ. આમાં કોઈ ગેરંટી ક્યારે ના આપી શકે, ક્યારે ના આપી શકે, અને કોઈ આપતું હોય તો માનવાનું પણ ન હોય, પણ તમે પરીક્ષાની એક ચોક્કસ પદ્ધતિથી તૈયારી કરી હોય અને એ રેશનલ વેમાં તૈયારી કરી હોય તો એક વિશ્વાસ તમારી જાત પર બેસે કે જો હું આ રીતે તૈયારી કરું છું, અત્યાર સુધી પરીક્ષામાં સવાલો એમાંથી પૂછાયા છે, હજુ પણ આવશે. અને એટલે જ જ્યારે UPSC ની પ્રિલિમ્સ પૂરી થશે ત્યારે ફરીવાર હું તમારી સામે આ રીતે ઇન્ડિયન પોલિટી, હિસ્ટ્રી, ઇકોનોમી જેટલા પણ વિષયો હું ભણાવું છું એની વાત સાથે તમારી સમક્ષ હાજર હોઈશ.
અત્યારે બીજી એક વાત જોડી દઉં કે GPSC ક્લાસ વન ટુની પ્રિલિમ્સ પતી પછી આ ક્વેશ્ચન્સ જે પૂછાયેલા હતા એના ઉપર આપણે ઘણી બધી ચર્ચા કરી હતી, એક અલગ વિડીયો પણ બનાવ્યો હતો પેલી ક્લિપ્સ ઉપરાંત. પણ પછી વિદ્યાર્થી મિત્રો આ વિષયને હજુ વધારે લાઈવ આવનારી પરીક્ષા માટે ભણવા માંગતા હતા, તો એ લાઈવ બેચની આપણે શરૂઆત આજથી કરી છે. આજથી એટલે કે બીજી મે બે હજાર પચીસના દિવસે આપણે Indian economy for GPSC આની એક લાઈવ બેચ શરૂ કરી છે આપણી મોબાઈલ એપ્લિકેશનમાં. Economy prelims two thousand five, economy prelims live two thousand twenty five sorry નામનો એક કોર્સ તમને ત્યાં આગળ જોવા મળશે અને એ કોર્સની અંદર તમે લાઈવ લેક્ચર્સ અટેન્ડ કરી શકશો. આજે પહેલો લાઈવ લેક્ચર લેવાઈ ગયો કે જેમાં ઇકોનોમિક્સના બેસિક્સ આપણે ભણ્યા હતા. હજુ આવતીકાલે લેક્ચર રહેશે કે જેમાં પણ આપણે બેસિક્સ ઉપર થોડુંક વધારે કામ કરીશું અને ધીરે ધીરે પછી નેશનલ ઇન્કમના ચેપ્ટર તરફ જઈશું. જીપીએસસીની તૈયારી માટે લગભગ લગભગ સિત્તેર કલાક સુધી આપણે ઇન્ડિયન ઇકોનોમી સબ્જેક્ટ ભણાવતા હોઈએ છીએ, કરંટ અફેર્સ બધું જ સામેલ કરીને. આ એક એવો વિષય છે કે જેમાં અપડેટ્સ બહુ હોય, બરાબર? તો બને કે છ મહિના પહેલાં તમે આ વિષય ભણ્યા હો, છ મહિના પછી ભણતા હો ત્યારે તમે એમને ઘણી બધી વસ્તુ નવી મેળવશો. તો આ વિષયને આપણે ફરીવાર નવા રંગરૂપ સાથે લોન્ચ કરી રહ્યા છીએ, લાઈવ બેન્ચ લોન્ચ કરી રહ્યા છીએ. તો ગઈકાલે એટલે કે આજે આમ તો એનો પહેલો લેક્ચર થઈ ગયો છે અને આવતીકાલે એનો બીજો લેક્ચર થવાનો છે અને પછી એનો રેગ્યુલર કોર્સ ચાલતો રહેશે. અઠવાડિયામાં બેથી ત્રણ દિવસ એના લેક્ચર્સ રહેશે. તો આ બેચમાં જો કદાચ કોઈક વિદ્યાર્થી મિત્ર જોડાવા માંગતા હોય તો એ જોડાઈ શકે છે. લાઈવ બેચ છે, રેકોર્ડેડ બેચ નથી. લાઈવ બેચ એટલે કે અહીં આગળ ઓફલાઈનમાં મારી સામે વિદ્યાર્થીઓ ભણતા હોય અને એનું જ લાઈવ બ્રોડકાસ્ટિંગ થતું હોય આપણા મોબાઈલની અંદર. આમાં આપણે ત્યાં એવું નથી હોતું કે લાઈવ માટે આપણે અલગ ક્લાસીસ કરતા હોઈએ અને ઓફલાઈનના ક્લાસીસ અલગ હોય. હું વારંવાર કહેતો રહું છું કે આપણે ઓફલાઈન અને ઓનલાઈનમાં કોઈ ભેદ નથી રાખતા. ઓફલાઈનમાં જે ભણાવાય છે એનું જ લાઈવ બ્રોડકાસ્ટિંગ થતું હોય છે અને રેકોર્ડિંગ કરવાનું હોય તો એ પણ એનું જ થતું હોય છે. પેલું બનતું હોય ને કે ઓફલાઈનમાં વધારે આપવામાં આવતું હોય, ઓનલાઈનમાં ઓછું આપવામાં આવતું હોય, એવું આપણે ત્યાં નથી. જે ઓફલાઈન છે એ જ તમારી સામે ઓનલાઈન આવતું હોય છે. તો આ બેચ શરૂ થઈ ગઈ છે આજથી અને મેં કહ્યું એમ અઠવાડિયાના બેથી ત્રણ દિવસ એના ક્લાસીસ ચાલશે. ક્લાસીસ લાંબા રહેશે, ત્રણ ત્રણ ચાર ચાર કલાકના ક્લાસીસ હોઈ શકે. શરૂઆતના ક્લાસીસ થોડાક નાના હશે, દોઢ બે કલાકના, પછી ઇવેન્ચ્યુઅલી એ ક્લાસીસ લાંબા થતા જશે. લાઈવ છે એટલા માટે એની અંદર પ્રશ્નો પૂછવાની પણ સુવિધા રહેશે. તમે ચાલુમાં જો સવાલ પૂછવા માંગો છો તો ત્યાં આગળ એક કોમેન્ટ બોક્સ રહેશે, ત્યાં આગળ આપ સવાલ કરી શકશો. મારી સામે સ્ક્રીન હશે, હું એ સવાલ જોઈને એનો જવાબ આપીશ. અને લાઈવ ક્લાસ પૂરો થયા પછી પણ એ વિડીયો એપ્લિકેશનમાં જ રહેશે, આપણા કોર્સમાં જ રહેશે. એટલે કે ઇનકેસ તમે એ વિડીયોને પાછો જોવા માંગો છો, એના અમુક અંશોને ફરીવાર જોવા માંગો છો તો આપ જોઈ શકશો. ઇનકેસ કોઈક દિવસ આપ ક્લાસ મિસ કરી દો છો, બને ક્યારેક કોઈ કારણોસર આપ ક્લાસ અટેન્ડ ના કરી શકો અથવા તો ઇન્ટરનેટ ન હોવાના કારણે આપે ક્લાસ ન જોઈ શક્યા, તો પાછળથી વિડીયો રેકોર્ડેડ ફોર્મેટમાં ત્યાં જ રહેશે. આપ ગમે ત્યારે ગમે તેટલી વખત એ વિડીયોને જોઈ શકશો.
મતલબ કહેવાનું એટલો છે કે જેવું ઓફલાઈનમાં હોય છે એ ઓફલાઈન જેવું જ તમને ઓનલાઈનમાં જોવા મળશે. તમારો મોબાઈલ એ તમારો ક્લાસરૂમ બની જશે, બરાબર? તો જો આપ ઇન્ડિયન ઇકોનોમીની આ રીતની સારી તૈયારી કરવા માંગો છો તો આ લાઈવ બેચની અંદર આપ જોડાઈ શકશો. ઘણા મિત્રો ઇન્ડિયન પોલિટી માટે લાઈવ બેચની પણ ઇન્ક્વાયરી કરી રહ્યા હતા, તો એ પણ આવશે. આ ઇન્ડિયન ઇકોનોમીનો સિલેબસ એક વખત શરૂ થઈ જાય પછી આપણે ઇન્ડિયન પોલિટીની પણ એક અલગ લાઈવ બેચ શરૂ કરવાના છીએ. ઇન્ડિયન હિસ્ટ્રીની લાઈવ બેચ તો ચાલુ જ છે અને એમાં હમણાં જ આપણે એન્શન્ટ હિસ્ટ્રી પૂરું કર્યું, મેં જ ભણાવેલું છે. એન્શન્ટ હિસ્ટ્રી પૂરું કર્યું, હવે મેડેવલ હિસ્ટ્રી ત્યાં આગળ શરૂ થવાનું છે. અત્યારે ઇન્ડિયન ઇકોનોમી શરૂ કરી રહ્યા છીએ અને પાછું અઠવાડિયા બે અઠવાડિયાની અંદર ઇન્ડિયન પોલિટી પણ આપણે ત્યાં આગળ શરૂ કરી દઈશું. તો ઉપરા છાપરી આ પ્રમાણે કોર્સેસ આવતા રહેશે. અને જેમ આપણે કહેતા રહ્યા છીએ કે આપણી મોબાઈલ એપ્લિકેશન છીએ કે જે સતત કોર્સેસને અપડેટ કરતી રહે છે. જૂના કોર્સેસ એમને એમ આપણે ખેંચી નથી રાખતા. જૂના કોર્સેસમાં પણ આપણે નવા ક્લાસીસ આ રીતે આવતા જાય તો એ પ્રમાણે અપડેટ કરતા રહેતા હોઈએ છીએ. તો આ નવા કોર્સેસ છે જે મિત્રો આવનારી પરીક્ષા માટે તૈયારી કરી રહ્યા હોય. GPSC UPSC માં કોઈ ફરક નથી. આપણે તો ચૌદ વર્ષથી એક ઇન્ડિવિડ્યુઅલ તરીકે હું કહેતો રહું છું અને અગિયાર વર્ષથી અમે એક સંસ્થા તરીકે કહેતા રહ્યા છીએ કે GPSC અને UPSC ની તૈયારી ભેગી જ હોય, એક જ હોય. તો જે મિત્રો આ કોર્સમાં જોડાશે એમણે પછી UPSC માટે કોઈ અલગ તૈયારી કરવાની જરૂર નથી રહેતી. આ તૈયારીની મદદથી તમે UPSC માં પણ બેસી શકશો. તો જો આપ આ કોર્સમાં જોડાવા માંગો છો તો જોડાઈ શકો. અને જેમ કે આ કોર્સ લોન્ચ કર્યો છે એટલે એની અંદર આપણે ડિસ્કાઉન્ટ ઓફર પણ રાખી છે, ફિફ્ટી પર્સન્ટ ડિસ્કાઉન્ટની ઓફર રાખી છે. કોર્સ પર આપ જાઓ, એમાં કૂપન કોડ નાખો economy two thousand twenty five, economy two thousand twenty five સળંગ લખવાનું છે. સોશિયલ મીડિયાની પોસ્ટમાં પણ કદાચ આપે જોયું જ હશે. તો એ કૂપન કોડ જેવો આપ નાખશો એટલે ફિફ્ટી પર્સન્ટ એમાં ડિસ્કાઉન્ટ થઈ જશે, બરાબર છે? અને એવું નથી કે લાઈવ ક્લાસીસ ચાલશે ત્યાં સુધી જ આપને એ કોર્સમાં એક્સેસ મળશે. લાઈવ ક્લાસીસ પૂરા થઈ ગયા પછી પણ આપને મહિના બે મહિના સુધીની એક્સેસ મળશે, કે જેથી પાછળથી આપે ક્લાસીસ રિવાઇઝ કરવા હોય તો પણ આપને એક બે મહિના જેટલો સમય મળી રહે, બરાબર? તો એ હેતુ એને આપણે થોડુંક લાંબુ એક્સટેન્શન પણ આપીશું. અને છેલ્લે બીજી એક વાત, આપણી ઇન્ડિયન ઇકોનોમીની બુક સેકન્ડ એડિશન, કે જેના વિશે જ મેં વારંવાર કહ્યું છે કે ફર્સ્ટ એડિશન પણ બહુ સક્સેસફુલ રહી હતી. બે હજાર અઢારમાં GPSC ના more than ninety percent question એ નાનકડી બુકલેટ એકસો ચુમ્માળીસ પાનાની બુકલેટમાંથી પૂછાયા હતા અને આ વખતની સેકન્ડ એડિશનમાંથી પણ ઓલમોસ્ટ એટી પર્સન્ટ જેટલા ક્વેશ્ચન્સ આપણી એક્ઝામમાં પૂછાયેલા હતા. તો આ પુસ્તક ઉપર આપણે ડિસ્કાઉન્ટ ઓફર રાખેલું હતું, ફિફ્ટી પર્સન્ટ ડિસ્કાઉન્ટનું ઓફર પરીક્ષા પૂરી થયાની તરત બાદ. એ ડિસ્કાઉન્ટની ઓફર હજુ ચાલુ છે. આપણી website W W dot Vikalp Kotwal dot ORG, આ વેબસાઇટ ઉપરથી આપ જો પુસ્તક ખરીદો છો તો ફિફ્ટી પર્સન્ટ ડિસ્કાઉન્ટ સાથે આ પુસ્તક આપને મળી રહેશે. ઘરે બેઠા આપ એ પુસ્તકને મંગાવી શકો છો. તો બસ આ હતું સિલેબસના સંદર્ભમાં. જો આપના મગજમાં ગૂંચવાડો હોય તો એ દૂર કરવો હતો અને સાથે આ નવી બેચની પણ જાહેરાત કરવી હતી અને કરી.
આ સિવાય પણ આપના કોઈ સવાલ હોય, સારા સવાલ હોય, સારા સવાલ તો એ સાંભળવા ગમશે, એનો જવાબ આપવો પણ ગમશે. આપણો જે ઓફિશિયલ કોન્ટેક્ટ નંબર છે એના ઉપર આપણે હંમેશા એવા વિદ્યાર્થીઓ કે જે આપણી સાથે જોડાયેલા પણ નથી એમના સવાલોને પણ આવકારીએ છીએ અને બને ત્યારે આ રીતે અને વિડીયોના માધ્યમથી એનો જવાબ આપવાનો પણ પ્રયત્ન કરીએ છીએ. તો આપના કોઈ પણ સવાલ હોય તો આપણા official contact number eight four six nine seven four three five six seven ઉપર આપ મોકલી આપી શકો છો. સવાલની યોગ્યતાને જોઈને અને સમયની અનુકૂળતાના આધાર ઉપર એ પ્રશ્નનો જવાબ આપવાનો હું પ્રયત્ન ચોક્કસથી કરીશ. તો બસ આની સાથે આ વાત અહીં આગળ પૂરી જાહેર કરું છું. હા, છેલ્લી વાત કે આજે ઓફરની મેં જાહેરાત કરી છે એ પાંચ મે સુધી લાગુ રહેશે. ઓનલાઈન કોર્સ ઉપર જે ફિફ્ટી પર્સન્ટ ડિસ્કાઉન્ટની ઓફર મેં જાહેર કરી એ પાંચ મે તારીખ સુધી લાગુ રહેશે. એના પછી આપને ઓફરનો લાભ નહીં મળે. તો જો આપ ભણવા માગો છો, ઓફરનો લાભ લેવા માગો છો, તો પાંચ મે છેલ્લી તારીખ છે. તો બસ આ વાતને અહીં આગળ પૂરી કરીએ. ઘણી બધી નવી ચર્ચાઓ કરવાની છે આપણી ગોષ્ઠીમાં, તો એ તો ચાલતું જ રહેશે. વચ્ચે વચ્ચે પરીક્ષાલક્ષી પણ વાત કરવાની હોય એટલે અલગ વિડીયો કરી દઉં છું. બાકી યુટ્યુબ પર મેઇન ફોકસ પેલો છે કે આપણે ગોષ્ઠીના માધ્યમથી સમાજની અંદર સરસ મજાની વાતો ફેલાવીએ, બૌદ્ધિકતા વધારીએ, એવી ચર્ચાઓ કરીએ કે જેથી લોકોને કંઈક નવું જાણવા મળે, એમની બૌદ્ધિકતા ખીલે. લોકો આમ પણ ઘણા બુદ્ધિજીવી હોય છે, ઘણા બુદ્ધિશાળી હોય છે, પણ ક્યારેક એવો વાયરો ફૂંકાઈ જાય કે જેથી એમની સમજ ઉપર જાણે કે પડદો પડી જાય, અંધકાર છવાઈ જાય, તો એને દૂર કરવું જરૂરી હોય છે. તો ગોષ્ઠીના માધ્યમથી આપણે પ્રયત્ન કરી રહ્યા છીએ, તો એ ફોકસ તો ચાલુ જ રહેશે. વચ્ચે વચ્ચે પરીક્ષાલક્ષી વાતો પણ આવતી રહેશે, તો હું આપને આ રીતે યુટ્યુબ પર જણાવતો રહીશ. તો બસ આ વાતને આગળ પૂર્ણ જાહેર કરીએ છીએ. મળીએ પાછા એક નવા વિડીયોમાં એક નવી વાત સાથે. Thank you.